Ekminutenivaat. આપણે અવારનવાર ઈશ્વર પાસે કંઈક ને કંઈક માંગતા રહેતા હોઈએ છીએ. ક્યારેક શાંતિ, ક્યારેક સહારો, ક્યારેક કોઈક વસ્તુ અને ક્યારેક બચાવ. પણ આપણે જ્યારે એમ કહીએ ને કે હું કશું જ માંગીશ નહીં, બસ તું મારી સાથે રહેજે, ત્યાંથી સાચી પ્રાર્થના શરૂ થાય છે. પ્રાર્થના એ શબ્દોથી નહીં, વિશ્વાસથી થાય છે. અને એનું જીવતું જાગતું ઉદાહરણ છે ભક્ત પ્રહલાદ. એ બાળકે ક્યારેય કશું જ માંગ્યું નહોતું, કદી બચાવ નહોતો માંગ્યો. એ તો બસ ઈશ્વરના નામમાં જોડાયા અને ઈશ્વરે એમને બચાવવા માટે સાક્ષાત અવતાર લઈ લીધો. સ્તંભ તોડી નરસિંહ રૂપે આવી ગયા. કેમ કે ભક્તિમાં માંગ ન હતી, વિશ્વાસ હતો. એટલે જ જ્યાં ભય હોય ને ત્યાં માંગ અને અસંતોષ હોય, જ્યાં ભક્તિ હોય ને ત્યાં વિશ્વાસ અને જોડાણ હોય. કારણ કે ક્યારેક આપણે જે માંગતા હોઈએ ને એ આપણા હિતમાં નથી હોતું, પણ જ્યારે ઈશ્વર આપણને આપે ને એ હંમેશા આપણા હિતમાં જ હોય છે અને શ્રેષ્ઠ હોય છે. એટલે ઈશ્વર પર વિશ્વાસ રાખો અને એમને કહેજો કે બસ મારી સાથે રહેજો, બાકી બધું તો એ જાણે જ છે. સહમત હો તો શેર કરજો. જય શ્રી કૃષ્ણ.